અમરેલી જિલ્લાના લીલિયા શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટરના ગંભીર પ્રશ્નોને લઈને પારાવાર પરેશાની ભોગવી રહ્યા છે લોકો. વારંવારની રજૂઆત બાદ પણ જ્યારે સમસ્યાનું કોઈ નિરાકરણ નથી આવ્યું ત્યારે લીલિયા ચેમ્બર ઓફ કોમર્સ બંધનું એલાન કરવામાં આવ્યું. ધીમી ધારે વરસી રહેલ વરસાદ વચ્ચે વેપારીઓ અને સ્થાનિકોએ ધંધા રોજગાર સજ્જડ બંધ રાખીને વિરોધ કર્યો.
અને વેપારીઓએ એવું નક્કી કર્યું કે આપણે એક દિવસ સજ્જડ બંધ રાખી અમને આપણે આપણો વિરોધ દર્શાવીએ. એમાં આજરોજ અમે આ લીલિયા સજ્જડ બંધ રાખી અને એમાં અમારો વિરોધ દર્શાવ્યો.
ટેમ્પરરી અમરેલી નગરપાલિકાની ટીમને આ સાફ સફાઈ માટે લગાવી છે. જે મેન હોલ છે એ સફાઈ થઈ રહ્યું છે અને આજુબાજુની નગરપાલિકામાંથી જ્યાંથી જરૂર પડે છે ત્યાંથી આજે પણ બાબરાથી અને સાવરકુંડલાથી મશીન અહીંયા લાવવામાં આવ્યા છે.
શા માટે આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે.